નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો આપની સમસ્યાઓનો અવાજ બની સામાજિક ન્યૂઝ. વટવા પોલીસ સ્ટેશન હદ વિસ્તારની અંદર ઇન્સાનિયત નગર ચાર મળ્યામાં દાદાગીરી કરનાર સરફુ હવે તો હદ પાર કરી ચૂક્યો છે. આ સફરાજ ઉર્ફે સરફુ નામના વ્યક્તિ દ્વારા હવે તો ચાર માળિયાના લોખંડના જાળી જાપાની પણ ચોરી કરે છે તેવી માહિતી ત્યાં જ રહેનાર એક વ્યક્તિએ આપી પોલીસને અને એક વિડીયો બનાવી સબૂત એકત્રિત કરતાને સરફુ નામનો ઈસમ સામે પોલીસ પણ લાચાર. સરકુ કહે છે પોલીસને પણ હિસ્સો આપી દીધો છે તેમ કહી તે મારો વિડીયો ઉતાર્યો, પરંતુ મારું કંઈ બગાડી નહીં શકે કારણ કે મેં 50,000 રૂપિયા આપ્યા છે, તેથી પોલીસ મારું કંઈ જ નહીં કરે અને હું આટલા વર્ષોથી ચોરી કરી રહ્યો છું તો પણ મને એ લોકો જ સપોર્ટ કરે છે, દર મહિને બધાને હપ્તા આપું છું તેવું કહી બાતમી આપનાર અને વિડીયો ઉતારનારને ઢોર માર માર્યો અને વિભસ ગાળો બોલી જાનથી મારી નાખવાની ધમકી પણ આપી. જેથી વટવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદીએ ફરિયાદ કરવા અને આરોપીને જેલ હવાલે કરવા વિનંતી કરતા તમામ હકીકતો બતાવી. આ બાબતમાં વટવા પોલીસ શું પગલાં લે છે? શું સરફુ નામનો માથાભારે શખ્સ પોલીસને બદનામ કરી રહ્યો છે તેવા માથાભારે શખ્સને જેલ હવાલે કરવામાં આવશે ખરો? શું આટલા વર્ષોથી દાદાગીરી અને ચોરી કરનારને સજા મળશે ખરી? હવે તો સરકારી આવાસ યોજનાના લોખંડના બારી દરવાજા પણ સલામત નથી રહ્યા. લોખંડના બારી દરવાજા પણ વેચતા આજકાતો નથી. આવા ચોરને જેલ હવાલે કરી સરકારને નુકસાન પહોંચાડનાર ઉપર કાયદેસરના પગલાં લેવાશે ખરા? શું વટવા પોલીસ સ્ટેશનના અધિકારીને બદનામ કરનારને જેલ હવાલે કરવામાં આવશે?
कम से कम 40 फ्रेम होएगी, 40 फ्रेम, 40 फ्रेम का कोई अभी लापता है।
આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report, Parvatsinh S Chauhan.
उसको जितनी भी हो खड़े पे खड़े सजा हो जो बेचने वाला है, बराबर। तो ये चीज़ खाली अपने को करनी है।
सरफू भाई, सरफू भाई।
किसका भाई ड्राइवर साहब, किसका माल है?
सरफू भाई का।
किसका?
सरफू।
और ये टेम्पा किसका है जरा बताओ तो गरीब बेचारे का। ये गाड़ी नंबर है किसका है?
सरफू भाई का।
माल कितने भरा है आपको?
सरफू ने
ओके, ये आप माल कहाँ का निकाल के लाए?
वहाँ से भरा ना इधर लेके आ।
कहाँ से भरा है?
चार माले
किसके वहाँ से भरा है?
गेट के अंदर।
कारीगर, ये गाड़ी नंबर ये रिया, और ये सरपू का छोकरा और ये सरपू के कारीगर। देखो ये चार मालिए का माल, ये चार मालिए का माल।